ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું હું સ્વાગત કરું છું. અને ઘણા લોકોનો એવો પ્રશ્ન છે કે પૂનમ 21 તારીખ શુક્રવારે છે કે 22 તારીખ શનિવારે છે, તો આજે એ સંશય દૂર કરીશ. અને એના સિવાય આ પૂર્ણિમાએ, આ પૂનમના દિવસે એક એવું સરળ ને સહજ દાન જે સૌ કોઈ કરી શકે છે અને એ દાન કરવાથી મનુષ્યને સદગતિ પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારના મહાન યજ્ઞોમાં જે એક મહાન યજ્ઞ છે અશ્વમેઘ યજ્ઞ, એનું પણ ફળ પ્રાપ્ત થતું હોય છે. તો એવું એ દાન કયું છે અને જે પૂનમ છે એ ક્યારે છે એ આજે હું તમને બતાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલાં એ જાણી લો કે જે વ્રતની પૂનમ છે, તમે પંચાંગોમાં જોશો તો લખેલું છે કે વ્રતની પૂનમ, અને વ્રતની પૂનમનો અર્થ એવો થાય કે જે કોઈ પણ માણસો વ્રત રાખતા હોય પૂનમનું અથવા પૂનમને સંબંધિત કોઈ પૂજાપાઠ સ્પેશિયલ કંઈ કરતા હોય તો એ લોકોએ શુક્રવારે જ કરવાનું રહેશે, બીજા કોઈ દિવસે નહીં. એટલે શુક્રવારે વ્રતની પૂનમ છે અને જે કોઈ પણ માણસ વટ સાવિત્રી કે વડ સાવિત્રીનું વ્રત રાખે છે એના જે પારણ વિધિ છે ને એ બીજે દિવસે 22 તારીખે શનિવાર કરવાનું છે. તો ઇન શોર્ટમાં વ્રતની પૂર્ણિમા જે છે એ શુક્રવારે કરવાની રહેશે. હવે અહીંયા જે લખેલું છે કે જ્યેષ્ઠ પૌર્ણિમાસ્યામ તિલ દાનાદ અશ્વમેઘ ફલમ, અર્થાત કોઈ પણ માણસ જ્યારે જેઠ મહિનાની પૂનમે સફેદ કે કાળા તલનું દાન કરશે, એમાં સફેદ તલ ઉત્તમ રહેશે, તો સફેદ તલનું કોઈ દાન કરશે તો એને અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું ફળ પ્રાપ્ત થશે. હવે તમે એ જે સફેદ તલ છે એ તમારા ગોર બાપાને કે મંદિરમાં કોઈ બ્રહ્મદેવતાને અવશ્ય યથાશક્તિ દાન કરજો, જેવી તમારી સ્થિતિ હોય એ પ્રકારે દાન કરજો. અને સફેદ તલની સાથે તમે ચાહો તો દક્ષિણા પણ ચાહો તો દાન કરી શકો છો, અન્યથા સફેદ તલ દાન કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તમે તલનો એક દાણો પણ જો દાન કરશો અને એ પણ બ્રહ્મદેવતા સ્વીકારશે તો પણ તમને અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું ફળ પ્રાપ્ત થશે, એવું આપણા ગ્રંથોમાં લખ્યું છે. અને એના સિવાય લખેલું છે કે જો તમે ચાહો તો તમારા ગોર બાપાને કે કોઈ પણ બ્રાહ્મણ દેવતાને અથવા કોઈ ગરીબને પણ તમે પગમાં પહેરવા ચપ્પલ હોય, બૂટ હોય, શૂઝ હોય, સેન્ડલ હોય, આજના જમાના પ્રમાણે હું વાત કરું છું, તો એ પણ તમે એમને દાન કરી શકો છો. છત્રીનું પણ દાન કરી શકો છો. અને એના સિવાય છત્તર, કોઈ મંદિરમાં છત્તરનું દાન કરી શકો અથવા આપણા જ ઘરના મંદિરમાં આપણા જ દેવી દેવતાઓ માટે ચાંદીનું કે તમારી જે સ્થિતિ હોય એ પ્રકારે છત્ર લેવાનું અને એ આપણે આપણા મંદિરમાં ભગવાન માટે લઈને એમાં ચડાવી દેવાનું ભગવાનને. તો એ છત્રનું પણ દાન કરવાથી નર અધિપત્યનું ફળ પ્રાપ્ત થાય છે, અથવા અર્થાત એ મનુષ્ય એ નરાધિપત્ય જે પણું હોય છે, એટલે કે નરોમાં જે અધિપતિ હોય, જે રાજાઓ જેવું સુખ વૈભવ ભોગવતા હોય એવું આધિપત્યત્વ એને પ્રાપ્ત થતું હોય છે. હવે જે દાન કરવાની વાત છે, દાન કરવાની વાત છે શુક્રવારે સવારે સૂર્ય ઉદય થાય ત્યારથી બપોરના 12:30 વાગ્યાની વચ્ચે આ દાન કરી દેવાનું, 12 વાગ્યાને 37 એટલે એપ્રોક્સિમેટલી 12:30ની વચ્ચે. અને આ રીતે દાન કરવાથી ભગવાન શ્રી હરિની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે, અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને ભગવાન લક્ષ્મીનારાયણ સ્થિર રૂપે આપણા ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરે છે.
તો અવશ્ય 21 જૂન શુક્રવારે ભૂલતા નહીં તલનું દાન કરવાનું અને તમારી સ્થિતિ સારી હોય તો પગરખા અને છત્રીનું પણ દાન કરવું જોઈએ. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.